Patan જિલ્લાના શંખેશ્વર પવિત્ર અને પાવન તીર્થધામમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શંખેશ્વર પોલીસ તંત્ર પર સવાલોનો મધપૂડો ઉઠ્યો છે. વાયરલ વિડીયોને લઈને બુટલેગરોએ પોલીસનો ખોફ નથી રહ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં બેફામ રીતે દારૂ વેચાણ થતું હોવાનો ફેસબુકમાં વિડીયો અપલોડ થતા અનેક સવાલો પોલીસ તંત્ર પર ઉઠી રહ્યા છે. તો વાયરલ વિડીયોને લઈને પોલીસ બુટલેગરોને શોધી કાઢશે ખરા કે પછી શંખેશ્વરમાં દારૂની રેલમછેલ ચાલુ જ રહેશે વગેરે સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં જાહેરમાં દારૂનો ધંધો કરતા ઈસમોનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે દારૂબંધી અમલીકરણ પોલીસ કરાવી શકશે કે કેમ તેને લઈને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.